નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ રાજુલા શહેરમાં એસટી વર્કશોપ નજીક શીતળા માના મંદિર પાસે અચાનક કચરાના ઢગલામાં આગ લાગી. આગ લાગવાની ઘટનાની જાણ રાજુલા ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ઉપર જ ઇલેક્ટ્રિક વાયરો હોવાથી રાજુલા પીજીવીસીએલના નાયબ ઇજનેર બલ્લઈ સાહેબ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને આ આગને તાત્કાલિક કાબૂમાં લેવામાં આવી. રાજુલા શહેરમાં આવા કેટલી જગ્યા ઉપર અચાનક આગ લાગે છે, ત્યારે આ આગ લાગવાનું કારણ શું? ત્યારે આજુબાજુમાં સીસીટીવીની ફૂટેજ પોલીસ જો તપાસ કરે તો આ આગ લાગવાનું મુખ્ય કારણ જાણવા મળી શકે. રાજુલા શહેરમાં આવેલ ગૌશાળાની સામે કચરાના ઢગલામાં પણ આવી રીતે અવારનવાર આગ લાગતી હોય ત્યારે કોઈ અસામાજિક તત્વો દ્વારા આ હેરાન કરવાનું કૃત્ય હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.